વાલ્કેટગેટ વિસ્તારના યુવકનો મૃતદેહ માઢિયાની ખાડીમાંથી મળી આવ્યો. BHAVNAGAR શહેરના વાલકેટગેટ કપરા મડુલીની સામે રહેતા રાહુલભાઈ લાભુભાઈ પરમાર જેઓ કેટલા દિવસથી ગુમસુદા હતા, જ્યારે અચાનક જ માઢિયાની ખાડીમાંથી મૃતદેહ પડી હોવાની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને રાહુલભાઈ પરમારનો મૃતદેહ કાઢી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
હા, ઢીલું મેલ દે. હા હા, મેલ દે. હવે ઓલી સાઈડ આવજે.
મારું નામ બારિયા જીવણભાઈ સનાભાઈ છે. વાલકટ ગેટ વાલ્મીકી વાસવા હરિજનવાસમાં રહું છું. અને આ જે કાંઈ રાહુલભાઈ ઉર્ફે પીએમ નામ છે એનું, એ અમારા જમાઈ થાય છે. અમારા નાના ભાઈના દીકરીના ઘરેથી છે, અમારા જમાઈ થાય. અને સાંજે ઘરે જ હતા, પણ 6, 6:30, 7 વાગ્યા પછી વાળુના સમય સુધીમાં ઘરે ન પહોંચ્યા. એટલે અમને એમ થયું કે હજી ક્યાં ગયા છે. એટલે મારી દીકરી, એટલે કે મારી ભત્રીજીની બધા ગોતવા ગોતવા મળ્યા. હું તો ગોતતા ગોતતા છે ને ખબર પડી તો પુલ ઉપર આવ્યા. પુલ ઉપર આમ ગોતતા ગોતતા આવ્યા તો ત્યાં સાયકલ પડી હતી. તો સાયકલના અનુસંધાને શંકાસ્પદ એમ થાય છે કે આ પાણીમાં તો નહીં પડી ગયા હોય ને, એના અનુસંધાને અમે આ ફાયર બ્રિગેડને તેમજ પોલીસને જાણ કરી કે ભાઈ આવી રીતે અમને શંકા છે.
કઈ જગ્યાએ બનાવ બનેલો?
આ બધો કેબલ પુલ આગળ.